Praise the Lord, hallelujah. સવારની સલામ, ગુડ મોર્નિંગ, શુભ પ્રભાત, હાલેલુયા. જેટલું ખુશીથી અત્યારે સવારમાં આપણે બોલીએ એટલું ઓછું છે, કેમ કે આપણા ઈશ્વરે ફરીવાર આજે સવારમાં મને અને તમને, તમને અને મને જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે અને જીવતાની ભૂમિ પર રાખ્યા છે. Hallelujah, praise lord. અને સાથે પ્રભુ બહુ સુંદર વાત કરે છે કે જો તમે, એટલે વિશ્વાસીઓ, મારે નામે કંઈ મારી પાસે માંગશો તો તે હું કરીશ. Hallelujah, praise lord. અને આજે સવારમાં સૌથી પહેલી બાબત એ માંગીએ આપણે કે પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાઓ અને તમારું રાજ્ય વહેલું આવો. હાલેલુયા. અને દરેક ઘૂંટણ નમે અને દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો. Praise lord, hallelujah. અને સાચે જ તેમના રાજ્યને શોધીશું અને જે સત્ય વાતો તે શીખવાડે છે, સમજાવે છે, દોરવણી આપે છે, એની પાછળ ચાલીશું તો આ દિવસમાં, આજે, અત્યારે, હમણાં જેની પણ તમને અને મને અગત્ય હશે એ પ્રભુ આપ્યા વગર રહેશે નહીં. Praise the Lord, hallelujah. ઘણી બધી વાર હું ઘણા બધા લોકોની સાક્ષીઓ સાંભળું છું. ચોક્કસ બીજાઓ પણ આપે છે, પણ ઓન એર ઓન હું કઈ બીજી વાત કરવા માંગતો નથી કે જેનો અનર્થ, અર્થનો અનર્થ કરવામાં આવે નહીં અને કોઈને તકલીફ થાય. પણ જેમણે જેમણે અથવા જેઓએ પ્રભુ પર ભરોસો રાખ્યો છે તેઓના જીવનમાં તે પ્રમાણે થયા વગર રહેતું નથી. હું મેડિકલ સાયન્સ વિશે બહુ જાણતો નથી. હું તો આપણા વૈદોના વૈદ અને પ્રભુઓના પ્રભુઓને ઓળખું છું. Hallelujah, praise the lord. વૈદનો વૈદ અને પ્રભુઓના પ્રભુને ઓળખું છું. મેં વચ્ચે સાક્ષી પણ મૂકી હતી નહીં કે એ બહેનની બહેનનું જે ગર્ભાશય હતું એ વીક હતું કે એ ટોન હતું, મતલબ કે ફાટ્યું હતું, મતલબ કે કોઈ પણ રીતે એ ગર્ભાશયમાં ફરીથી બાળક રહી ન શકે એવી પરિસ્થિતિ હતી. પણ રોજ સાંભળતા ઓડિયો દ્વારા તેમણે એ બાબતને હંમેશા સ્વીકારી કે પ્રભુને બધું શક્ય છે. જો તો વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. અને સુંદર બાળકનો જન્મ આપ્યો. ડોક્ટર પણ વિચાર કરતા થઈ ગયા. Praise the lord, hallelujah. વિચાર કરતા થઈ ગયા. આપણા ઈશ્વર જેવા પ્રભુ તત્કાળ મદદ કરનાર, સહાય કરનાર અને ઘણી બધી રીતે જે બાબતો જગતને માટે અશક્ય ખરેખર છે એને તે તેમના પર વિશ્વાસ કરનારા લોકોને માટે બહુ સામાન્ય રીતે કરીને બતાવે છે. થોડી જૂની વાત છે. મારી ટીમ સાથે તો પ્રભુએ બે હજાર અઢાર પછી બહુ ચમત્કારો દેખાડ્યા, પણ જ્યારે શરૂઆતની સમય શરૂઆતના સમયની અંદર એક નાની દીકરી, કદાચ એ આઠ નવ વર્ષની હશે, જેની ખાંસી જતી ન હતી. તેમણે બધી જ પ્રકારની દવાઓ કરાવી. કુટુંબ પૈસા ટકે સારું હતું અને માટે જે તે તેઓ દીકરી માટે કરી શકે. ત્યારે મારું વિદેશમાં એક ગ્રુપ ચાલતું હતું અને તેઓ એ ગ્રુપમાં હતા અને તેઓ ભારત દેશ આવ્યા હતા અને તેમણે મને આમંત્રણ આપ્યું હતું કે ભાઈ, તમે પ્રાર્થના માટે તમે આવજો. અને મને હજુ પણ યાદ છે, મુસળધાર વરસાદમાં લગભગ વીસ વર્ષ જૂની ઇન્ડિકા કાર લઈને અમે ગયા હતા. કોઈને જોઈને એવું લાગે કે આ ગાડી ચાલશે કે કેમ. મને જે ભાઈ શીખવાડવા આવ્યા હતા ને વાહન, એ ભાઈ જ્યારે આ ગાડી જોઈ ત્યારે મને એમણે કીધેલું કે તમને શીખવાડવા લઈ જઈશ, જો ચાલશે એટલા દિવસ હું તમને શીખવાડીશ અને એટલા દિવસના પૈસા તમારી પાસેથી હું લઈશ. એ શીખવાડનારને પણ વિશ્વાસ ન હતો કે આ ગાડી ચાલશે, દોડશે. પણ એવી તોફાની સાંજમાં કે જ્યાં ઘૂંટણ સુધીના પાણી પ્રભુ અમને દોરી ગયા અને પ્રભુએ અદ્ભુત કામ કર્યા. એ દીકરીની ખાંસી મટી ગઈ અને એ ઘરમાં પણ પ્રભુએ પુષ્કળ આશીર્વાદ આપ્યા. બહેનના પતિનો એક ભયંકર અકસ્માત થયો હતો અને એક પગ એવી રીતના છોલાઈ ગયો હતો કે એને કાપવો પડ્યો હતો. અને જ્યારે અમે તેમને મળ્યા ત્યારે તે કંઈ બોલી શક્યા ન હતા. આવી બાબત જાણે તેમના બોલવામાં હિંમત જ નથી કે આવતીકાલે સવારે મારા પતિનો પગ કાપવાનો છે. પણ ત્યાં પણ પ્રાર્થના કરી અને જ્યારે પ્રાર્થના કરી બીજા દિવસે ફોન આવ્યો, તેઓ રડતા હતા, પણ એમણે કહ્યું કે આ ખુશીના આંસુ છે, કાલે હું એક શબ્દ નથી બોલી શકી, તમે આવ્યા એનો આભાર પણ માની ન શકી, કેમ કે મારા ગળામાં ડૂબો ભરાયો હતો, મારાથી બોલાતું નહોતું, કેમ કે ડૉક્ટરે કહી ગયા હતા કે આવતીકાલે સવારે આ સેપ્ટિક આખા શરીરમાં ન થાય માટે આ પગ કાપી નાખવો પડશે. પણ બહુ નાની પ્રાર્થના, કારણ કે ત્યાં બહુ રહેવા દેતા નથી હોસ્પિટલોમાં. અને પ્રભુએ નાની એવી પ્રાર્થનાનો એવો મોટો જવાબ આપ્યો. આપણે કદાચ નાના નાના શબ્દોની પ્રાર્થના હોય છે, પણ આપણો પ્રભુ બહુ મોટો અને મહાન ઈશ્વર છે. આપણા પ્રભુ બહુ મોટા મહાન ઈશ્વર છે. સવારમાં એમણે કહ્યું કે રોઝ આવી ગઈ અડધા ભાગની અંદર, ઓટોમેટિક રાતોરાત. હાલેલુયા. અને એ જે ચમત્કાર આપણા ઈશ્વરે જે બાબતો કરી છે જે ભૂતકાળમાં મને યાદ છે એ જ ઈશ્વર આજે પણ, હમણાં પણ તમારી અને મારી સાથે છે. મેં પણ એવું એક કામ કર્યું છે. મેં, તમે બધા સાંભળો છો બે બાબતમાંથી સોલાર. મારી પાસે કોઈ જાતની એવી વ્યવસ્થાઓ નથી, પણ હું જાણું છું કે આ તમારો અને મારો ઈશ્વર એ જબરા પાણીમાંથી રસ્તો કરશે. હાલેલુયા. અને જ્યારે થશે ત્યારે હું ચોક્કસ એનો ફોટો પાડીને પ્રભુનો મહિમાને માટે સાક્ષી રૂપે આપણા વ્યક્તિગત અંગત ગ્રુપોમાં ચોક્કસ શેર કરીશ કે પ્રભુએ તમારી પ્રાર્થના સાંભળી છે. હાલેલુયા. પ્રાર્થનામાં આગળ વધીએ, દિવસની શરૂઆત કરીએ અને કશાની ચિંતા ના કરીએ. હાલેલુયા. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા આજના દિવસમાં આગળ વધતા પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ કે સર્વ તમારા બાળકો, લોકો, વૃદ્ધો, વડીલો, જુવાનો, દીકરા, દીકરીઓ, તમારા પર વિશ્વાસ કરનારાઓ તમારામાં જે પુષ્કળ આનંદ કરે એવું થવા દો. કોઈનું મન ઉદાસ ના થવા દો પ્રભુ, ના પોતાની માતા માટે, ના પિતા માટે, કે ના ભાઈ માટે, બહેન માટે, પતિ માટે, પત્ની માટે, કે પોતાની સેવાને માટે કોઈ દુઃખી ના રહે આજે. બધા જ તમારામાં પુષ્કળ આનંદ કરે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. કોઈ પણ પ્રકારની જરૂરિયાત તમારા બાળકોને આજે સવારે તેમના ઘરોમાં ઉત્પન્ન થઈ છે તો તમે તેમને તમારા દૂતો દ્વારા પૂરી પાડજો, કેમ કે અમે એ વિશ્વાસ રાખીએ છીએ અને અમે જાણીએ છીએ કે તમે એવા ઈશ્વર છો, તમે એવા પ્રભુ છો કે જ્યારે તમે તમારા વચનમાં કહ્યું છે એમ અમે માંગીએ છીએ અને તમે આપો છો. તમે આલ્ફા અને ઓમેગા છો, તમે અનાદિકાળથી અનંતકાળ સુધી ઈશ્વર છો, જેમની કોઈ શરૂઆત નથી અને જેમને કોઈ અંત નથી, એવા ઈશ્વરને પ્રભુ અમે આ વિનંતી કરી રહ્યા છે. હા પિતા, અમે તો તમારા વાલાદિક પુત્ર પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે અને આજે આ પ્રાર્થના જીવતા ઈશ્વરના વાલા દીકરા પ્રભુ ઈસુના નામમાં સાર્થક થાવ. જેમ એલિયા બોલ્યો અને દેવે એ પ્રમાણે જ કર્યું, એમ આજે આપણે પણ પોતા પોતાના ઘરમાંથી પ્રભુ અમે જ્યારે બોલીએ અથવા પ્રાર્થનામાં જે બોલાય છે એ પ્રમાણે પ્રભુ બધું જ થાય, એમનું કંઈ પણ બાકી ના રહે.
જો કોઈ પોતાની જાતે વિશ્વાસ કરે છે કે હું આ રોગમાંથી સાજી થઈ છું, આ રોગમાંથી સાજો થયો છું, મને આજે જોબ મળી ગઈ છે, મારા પ્રશ્નો દૂર થયા છે, મને લોન મળી ગઈ છે, મારે નાણાંની વ્યવસ્થાઓ થઈ છે, મારા બાળકોને વિદેશ જવાનું કન્ફર્મ થયું છે, વિદેશ જવાના માટેના રસ્તા ખુલ્લા થયા છે, મને કેન્સર મટી ગયું છે, મારી આ બીમારી, જૂની બીમારી, જટિલ બીમારી ચાલી ગઈ છે, ત્યારે પ્રભુ એ જ પ્રમાણે દરેકના જીવનમાં હમણાં અત્યારે તમે થવા દો. હા પ્રભુના પ્રભુ, રાજાઓના રાજા, તમે એ પ્રમાણે થવા દો. જે આંખોમાં આંસુ છે પ્રભુ, એને તમે આનંદમાં બદલો. જ્યાં જ્યાં તમારા લોકો વસે છે એ વિસ્તારોને આશીર્વાદિત કરો, એ ગામને, એ શહેરને, એ રાજ્યને અને તમામ દેશોને તમે આશીર્વાદ આપો અને શાંતિ આપો પ્રભુ, રક્ષણ કરો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, શૈતાને જેમને ભમાવ્યા છે, ગેરમાર્ગે દોર્યા છે, દારૂ, જુગાર અને જાત જાતના વ્યસનોમાં છે પ્રભુ, લગ્ન પછીના જે ખરાબ તેમના સંબંધો છે પ્રભુ, પર સ્ત્રી પર પુરુષો સાથેના અથવા સ્ત્રી સ્ત્રી અથવા પુરુષ પુરુષ સાથેના એવા સગળા ખરાબ કામોમાંથી તે પાછા ફરે પ્રભુ. તમે માફ કરનારનું, તમે માફ કરનાર પ્રભુ છો પ્રભુ, ત્યારે તમે તેમને માફ કરો, પશ્ચાતાપ હૃદય આપો, તેમના જીવનો બદલી નાખો પ્રભુ. મજૂરો થોડા છે પ્રભુ, હજી વધારે લોકો સેવામાં ઊભા થાય એવું થાવ. અમને સેવક સેવિકાઓને એક મન એક ચિત્ત ના કરો પ્રભુ. અમારી મધ્યથી લડાઈ, ઝઘડો, અભિમાન પ્રભુ તમે દૂર કરો પ્રભુ. તમે અમને બધાને ખાસ રીતે પસંદ કરીને સેવા સોંપી છે પ્રભુ. અને પ્રભુ જેઓ સેવક સેવિકાઓના મનોબળને તોડી રહ્યા છે જુદી જુદી રીતે પ્રભુ, ખોરાકને માટે કે નાણાંને માટે કે પર્સનલ બાબતોને માટે સેવાઓ પ્રભુ કરવામાં આવી રહી છે પ્રભુ, એવા પ્રભુ મુખોને તમે બંધ કરજો. શૈતાન ત્યાં જીત ના પામે પ્રભુ. કોઈ એવું કરતું પણ હોય તો પણ તમે એમના મનોને બદલી નાખજો. તમે તેમના હૃદયની સાથે વાત કરજો, જેથી કરીને તેઓ સાચી સેવા કરી શકે. અમારી મધ્યથી સર્વ પ્રકારના પાપ, તમે દૂર કરજો, અમને શુદ્ધ કરજો, પવિત્ર કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. અને પ્રભુ, સાંજે ફરીવાર તમારું રૂડું નામ લેવાની તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.